ભરઉનાળે વલસાડમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. વલસાડ શહેર અને આસપાસના આંતરિયાળ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. વરસાદ થતાં જ લોકોને ગરમીમાંથી તો રાહત મળી છે, પણ વરસાદ વરસતા જ ખેડૂતોની હાલત પણ કફોડી બની છે. હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડ જિલ્લા સહિત દક્ષિણ gujaratમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. હવાની દિશા બદલાતા કમોસમી વરસાદની આગાહી પણ કરવામાં આવી હતી. વલસાડ જિલ્લામાં શુક્રવારે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. જિલ્લામાં સવારે વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારે આજુબાજુ વિસ્તારમાં કમોસમી વરસાદ પણ વરસ્યો હતો. વરસાદના કારણે સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ હતી. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતામાં વધારો થયો હતો. ખાસ કરીને વરસાદથી કેરીના પાકમાં પણ મોટું નુકસાન થવાની ભીતિ છે. લગ્નગાળો હોવાથી વલસાડમાં પણ ઘણા લગ્ન પ્રસંગ છે. ધરમપુર તાલુકા ખાતે વરસાદના કારણે ઘણા લગ્નમાં વિઘ્ન પણ આવ્યું હતું.